ફુગા ફુગા મંડપ મંડપ શોરૂમ બોરૂમ બાકી ને એમાંય પાછી ઓપનિંગની 3 દીની ઓફર તો હે જ.
કે 22 કેરેટના દાગીના જે છે એ 8.9% મેકિંગ ચાર્જ છે અને 18 કેરેટના જે દાગીના છે એમાં 12.9% મેકિંગ ચાર્જ છે.
હમ હમ બરાબર, હા
8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ, એટલે રવિ, સોમ ને મંગળ.
બરાબર, ત્રણે ત્રણ દી સારું દેખાય.
9 કેરેટનું પણ મેં સ્ટાર્ટઅપ કરી દીધું છે.
હા,
જેના પણ ઘરે આ સુવર્ણ આવે શુભ પ્રસંગે એનો પ્રસંગ દીપી ઉઠે, વેદોક્ત પરંપરાને જળવાય અને આપણી સંસ્કૃતિનું રક્ષણ થાય એવું સુવર્ણ છે.
તો બસ આપની આતુરતાનો અંત, કારણ કે આજથી શુભારંભ થઈ ચૂક્યો છે મિરાકી જ્વેલર્સનો. હા, આપણે બાપા સીતારામ ચોક ત્યાં વસ્ત્રકલાની એક્ઝેક્ટ બાજુમાં મિરાકી જ્વેલર્સ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara.
Meraki જ્વેલર્સનું મંગલ ઉદ્ઘાટન શ્રી હિતેશભાઈ રાણપરા, શ્રી શરદભાઈ રાણપરાના અત્યંત પરિશ્રમથી ખૂબ સુંદર રીતે આજે શોરૂમનું ઉદ્ઘાટન થયું છે. મંગલ પર્વ શુભ દિવસ. આજે શ્રીનાથજી ભગવાનનો પાટોત્સવ અને શ્રીનાથજી ભગવાનના પાટોત્સવના દિવસે જ અહીંયા શ્રીનાથજીનું સ્વરૂપ પધરાવી દીપ પ્રાગટ્ય કરી ખૂબ મંગલ જ્યોત સાથે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ એ ખૂબ સુંદર રીતે પ્રારંભ થયો છે. જેના પણ ઘરે આ સુવર્ણ આવે શુભ પ્રસંગે એનો પ્રસંગ દીપી ઉઠે, વેદોક્ત પરંપરાને જળવાય અને આપણી સંસ્કૃતિનું રક્ષણ થાય એવું સુવર્ણ છે. પ્રિયજનો અહીંયા ઉપસ્થિત થયા છે એ સર્વનું કલ્યાણ થાય એ મંગલ કામના સાથે આ પરિવારને આ ઉદ્ઘાટન પ્રસંગે શ્રી હિતેશભાઈ રાણપરા, શ્રી શરદભાઈ રાણપરા આખા પરિવારને અમારા ખૂબ ખૂબ આશીર્વાદ અર્પણ કરું છું.
ફુગા ફુગા મંડપ મંડપ શોરૂમ બોરૂમ બાકી કમ્પ્લેટ બે દીમાં કરી નાખ્યું હો, તમે કીધું એ પ્રમાણે એમ ને.
થઈ જ જાય ને રવિભાઈ, કીધું તો એ જ પ્રમાણે થશે.
આપણે જ્વેલર્સની લાઈનમાં તો જૂના કાં કેટલા વર્ષ થયા
1992ની સાલથી સ્ટાર્ટઅપ થયું છે મોરબીમાં અમારું.
એમ ને?
હા
અને 1992થી એક પછી એક, એક પછી એક નવી ડિઝાઇન, સોનામાં નવો ચેન્જીસ ને બધુંય જોતા આવ્યા હશે ને કા?
હા, અત્યારે 1992થી છે અમારું સ્ટાર્ટઅપ.
હા,
એના પહેલાં અમારી જૂની બ્રાન્ચ છે રાધે જ્વેલર્સ, જેતપરવાળા અમે કહેવાય, અહીંયા અમારું છે એક શોરૂમ.
ઓકે, હા હા, બરાબર, રેડી કહેવાય ને.
આ અમે નવી બ્રાન્ચ અહીં ચાલુ કરી છે,
સેકન્ડ બ્રાન્ચ આજે 8 તારીખથી ઓપનિંગ એમ ને?
સેકન્ડ બ્રાન્ચ. હા
અને એમ તો લગભગ ઓપનિંગમાં કંઈક જમાવટની ઓફર તમે લઈ આવ્યા હો, એ ઓફર એક વખત ખાલી રિમાઇન્ડ કરી નાખી કે કેટલા દિવસ માટે છે અને કોને કોને એનો બેનિફિટ થવાનો.
હા હો, એનો બેનિફિટ જે આવનારા કસ્ટમરો છે, નવા કયો જૂના કયો અમારા, એ બધાને લાભ મળવાનો છે.
હા, બરાબર છે.
અને ઓફરમાં એવું છે કે 22 કેરેટના દાગીના જે છે એ 8.9% મેકિંગ ચાર્જ છે અને 18 કેરેટના જે દાગીના છે એમાં 12.9% મેકિંગ ચાર્જ છે.
હમ બરાબર. હા,
આ ઓફર છે ને અમારી મિનિમમ 3 દિવસ છે, 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ, એટલે રવિ, સોમ ને મંગળ, આ 3 દિવસનો તમે કસ્ટમરને કહો તમે ભરપૂર લાભ લ્યો.
યસ, બરાબર બરાબર, ત્રણે ત્રણ દી. હા, ઓકે. એટલે તે રવિવારે આપણો શોરૂમ ચાલુ રહેશે અને રેગ્યુલર આમ રવિવારે ચાલુ રહીએ કે નહીં?
ચાલુ રહેશે. રવિવારે સવારના અડધો દિવસ જેવું રહે છે રેગ્યુલર.
રહેશે રેગ્યુલર દિવસોમાં પણ, બરાબર ને? રેડી કહેવાય. લ્યો, આ બાજુની સાઈડ અલગ અલગ દાગીનાઓ અને ઘડિયાળો અને કમ્પ્લેટ બાકુ એ ડિસ્પ્લેમાં અલગ અલગ સેગમેન્ટ વાઇઝ, વિભાગો વાઇઝ અલગ અલગ ગોઠવણી કરી છે ને.
હા, આ બાજુ એન્ટિક વિભાગ છે આખો મારો, બરાબર છે ને.
આ બાજુનો કયો વિભાગ છે? ઓકે,
રોઝ ગોલ્ડની જે મોટી મોટી આઈટમો આવે છે, જે હાફ સેટ છે, લોંગ સેટ છે, એ બધી વસ્તુ છે.
હા, બરાબર. અને એમાં પાછી તમારી માસ્ટરી જ કા?
એમાં ફ્યુઝન કલેક્શન છે આખું, જે ન્યૂ કલેક્શન જે અત્યારે માર્કેટમાં હજી ક્યાંય લોન્ચ બહુ નથી થયું અમુક જગ્યાએ, એ અમે આજે નવું લઈ આવ્યા છીએ, જે બોમ્બેથી આખું નવું લોન્ચિંગ જે થયું છે, કંપનીનું જ છે બધું બ્રાન્ડેડ વસ્તુ, એ જ અમે આખું કલેક્શન ઇટાલિયન કલેક્શન છે ને મિરાકી બ્રાન્ડનું છે આખું.
હા, બરાબર. હા હા હા, એ બરાબર. મિરાકી ઇટાલિયન કલેક્શનની અલગ વિશેષ ડિઝાઇનો જોઈને ગમી જાય એવી. પણ આમાં ખાલી બહેનો માટે છે એવું નથી ને, ભાઈઓ માટે કંઈક એમ ને?
ભાઈઓ માટે પણ છે બધું. એના માટે આપણી પાસે જો જેન્ટ્સ બેલ્ટ છે, પછી જેન્ટ્સ વોચ છે, જેન્ટ્સ પેન્ડલો છે, જેન્ટ્સ ચેન છે, પછી જેન્ટ્સ કડા છે, જેન્ટ્સ વીંટીઓ છે.
હા, બરાબર. હા, વાહ,
જેન્ટ્સનું કલેક્શન આખું અલગ છે અમારું.
એમ ને?
હા, જે એ માર્કેટમાં ક્યાંય એમને જોવા બહુ ઓછું મળે બધાને, એવું હાવ અલગ જ એમ.
જો લ્યો, એટલે ભાઈ હોય એ બરાબર, એવી ડિઝાઇન, એવું કલેક્શન. આ બાજુનો આખો આપણો ડિસ્પ્લે છે, આ કયો ડિસ્પ્લે છે ને અહીંયા શું જોવા મળે?
આ બાજુ છે ચેન ડોકિયા છે લેડીઝના, સ્પેશિયલ ઇટાલિયન કલેક્શન આખું, જે રનિંગમાં યુઝ કરી શકે અને પ્રસંગ પાત્રે જ્યારે આવે ત્યારે પણ યુઝ થઈ શકે એ ટાઈપનું છે, કે જે રેગ્યુલર પહેરવા માટે જ્વેલરી બધાને જોતી હોય છે.
ઓકે, હમ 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 બરાબર, રેડી. હમ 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 અને એ સિવાય
જે ભાવ વધતા અમે એકદમ લાઇટ વેટ કોન્સેપ્ટ લઈ આવ્યા છીએ,
બરાબર, એટલે લાગે આમ સારું પણ વજનમાં ઓછું હોય એ રીતનું, બરાબર ને?
વજનમાં ઓછું ઓછું ઓછું.
રેડી કે એટલે ઓછા પૈસા.
અને કસ્ટમરોને અમુકને જે બજેટમાં જે પ્રિપેર નથી થતું એના માટે થઈને અમે 9 કેરેટનો પણ કોન્સેપ્ટ લઈ આવ્યા છીએ.
હા, રેડી કહેવાય. લ્યો, એટલે વધતા ભાવને ધ્યાનને લઈને પણ સુંદર મજાની વ્યવસ્થા અહીંયા ગોઠવાઈ ચૂકી છે.
હા, જો આ ટાઈપની વોચ છે જે માર્કેટમાં ક્યાંય અવેલેબલ જ નથી, ફ્યુઝન કલેક્શન કહેવાય, એમઓપી કલેક્શન આખું આવે છે, જે આ ટાઈપની વોચ ક્યાંય નથી મળતી, જે આ રેગ્યુલરમાં યુઝ થઈ શકે.
બરાબર, વાહ, હા,
બીજા નંબરમાં છે પ્રસંગમાં પણ ચાલે, ગમે તે જાય, રવિવાર ક્યાંક જવું છે, ખાલી નાનકડો ફરવા જવું છે તો પણ આ તમે પહેરીને જઈ શકો, એ ટાઈપનું કલેક્શન છે.
હમ હમ જઈ શકાય.
જે તો અમારી આ ઓફરનો લાભ લેવા માટે Meraki Jewels જેતપરવાળા અહીં એકવાર અવશ્ય તમે પધારજો, એકવાર જોજો અને અમારી આ ઓફરનો તમે લાભ જરૂર ને જરૂર લેજો.
રેડી કહેવાય, રેડી કહેવાય. લ્યો, તો બસ આ વખતની સિઝનમાં હજી પણ તો તમારે જ્વેલરીની ખરીદી રહી ગઈ હોય તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો મિરાકી જ્વેલર્સ. અને એમાંય પાછી ઓપનિંગની 3 દિનની ઓફર તો હે જ, તેનો લાભ લેવા પણ ચોક્કસ પધારજો.